Friends, welcome to Meaning in Gujarati channel. Age. Age શબ્દનો અર્થ ઉંમર, વય, યુગ, આયુષ્ય, આવરદા, અવસ્થા, પ્રૌઢતા, પાછલી વય, ઘડપણ કે વિશિષ્ટ હેતુ માટે આવશ્યક ઉંમર થાય છે. એજ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The only secret a woman can keep is that of her age. એટલે કે સ્ત્રી એક જ રહસ્ય રાખી શકે છે, તે છે તેની ઉંમરનું. એક બીજું ઉદાહરણ જોઈએ. The age limit for this job is thirty five years. એટલે કે આ નોકરી માટે વય મર્યાદા પાંત્રીસ વર્ષ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. It was difficult to tell his exact age. અર્થાત તેની ચોક્કસ ઉંમર જણાવવી મુશ્કેલ હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.